કાશ્મીર ખરાબ નથી તેની સિક્યુરિટી નથી સારી ઉપર મિની સ્વિટરલેન્ડ એક ઓફિસર નતો કોઈ જવાન નતું જો ત્યાં કોઈ હોત ને તો આ ન થાય કોઈ સિક્યુરિટી નહીં આ બધું બની ગયું છે છતાં નીચે જે મિલિટરી હતા એ લોકોને ખબર જ નથી કે ઉપર શું થયું છે અમે અમારા કોન્ટેક્ટ ફોન કરીને જાણ કરીને પોલીસ ને એમ્બ્યુલન્સ બોલાવી ત્યારે મિલિટરી વાળા ને ખબર પડી પાછા તો એમ કે ફરવા જ લેવા આવ્યા મિલિટરી વાળા એ કે કીધું કે તમે લોકો ફરવા શું કામ આવો છો લોકોના ઘર બરબાદ કરી દીધા

બંદૂક મારીને હસતો તો જીવ ન ગયો ત્યાં સુધી ઉભો રહ્યો હિન્દુ ને અલગ કર્યા મુસલમાન ને ન કર્યું જેટલા હિન્દુ પુરુષ હતા બધાને ગોળી મારી દીધી બધાને આવડા આવડા છોકરા હતા ઉબો હસતો તો જ્યાં સુધી જીવ નો ગયો ત્યાં સુધી ઉબો ઉભો હસતો તો કેવી સરકાર છે આપણી Kashmir નું નામ બદનામ કરો છો Kashmir માં કઈ વાંદો નથી વાંદો આપણી સરકારની સિક્યુરિટી માં છે આટલી આટલા ટુરિઝમ ત્યાં હતા ઉપર એક મેડિકલ મેન નહીં એક મેડિકલ મેન નહીં કોઈ પોલીસમેન નહીં કોઈ ફેસિલિટી નઈ કાઈ જ નઈ કોઈ મેડિકલ કેમ્પ નઈ રસ્તાની સુવિધા નઈ